નેતાઓની જે હજુરી કરવાની, લોકોને બતાવવાનું કે અમને મોટા મોટા નેતાઓ ઓળખે છે, સોશિયલ મીડિયા અને અન્ય પ્લેટફોર્મ પર પોતાની રોબ જમાવી અને કંઈક વર્ચસ્વ બનાવવા માટે નાના માણસોને ધમકાવી રહ્યા છે. આજે વાત કરવી છે સ્વતંત્રતા ભારત સમાચારમાં એક ગેંગની. સમાચારની અપડેટ મેળવવા માટે બેલ આઇકનને પ્રેસ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર, આપની સાથે હું ગુણવંત સરવૈયા. સ્વતંત્રતા ભારત સમાચારમાં આપનું સ્વાગત છે. આજે એક એવા ગેંગની વાત કરવી છે જે નાના માણસોને ધમકાવી રહ્યા છે, પોતાની તાકાત બતાવી રહ્યા છે અને સત્તા સાથે છીએ અમે, નેતાઓના જે હજુરિયા છીએ અમે તેવું લોકોને બતાવી રહ્યા છે. નાના માણસોની સમસ્યાને વાચા આપતા પત્રકારોને તે ટ્રોલ પણ કરી રહ્યા છે. સમાચાર એક પત્રકાર બનાવતો હોય ત્યારે તેના સોર્સના માધ્યમથી બતાવતો હોય, આક્ષેપોના માધ્યમથી બતાવતો હોય અને રિસર્ચ કરી અને પછી પણ બનાવતો હોય. અલગ અલગ પત્રકારત્વ કરવાની એક દ્રષ્ટિ હોય છે, પરંતુ કેટલાક લોકો ભારતીય જનતા પાર્ટીના વિચારધારાથી જોડાયેલા છે. નરેન્દ્ર મોદીના નામથી પોતાની સંસ્થા કે રજીસ્ટ્રેશન હોય તો એ તો મને ખબર નથી, પરંતુ આવા ગુંડાઓને આજે ખુલ્લા પાડવાની વાત કરવી છે. જ્યારે નાના માણસોને કોઈ તકલીફ પડતી હોય ત્યારે એ સમસ્યાનું ઉજાગર કરવા માટે પત્રકારને જણાવતો હોય છે. પત્રકાર તેની વાતને સ્ટોરી રૂપે પ્રસિદ્ધ કરતો હોય છે, અથવા જો ડિજિટલ પ્લેટફોર્મ પર કામ કરતા હોય તો ડિજિટલ પ્લેટફોર્મ પર તે વિડીયો બનાવી અને વાયરલ કરતા હોય છે. આ સ્ટોરીના આધારે તંત્ર તેને જોતું હોય છે અને સમસ્યાને નિવારણ લાવવાનો પ્રયત્ન કરતું હોય છે. નથી આમાં સરકારનો કોઈ વાંક કે નથી કોઈ પત્રકારોનો. આ સમગ્ર બાબતને પોતાની ઉપર ટોપલો ઓઢી અને નરેન્દ્ર મોદી વિચાર મંચ થી જેવું એક ડુપ્લિકેટ નામ બનાવી અને મોદી વિચાર મંચ નામની કોઈ સંસ્થા રજીસ્ટર છે કે નહીં એ અમને ખબર નથી, પણ એવા નામથી તે પત્રકારોને ધમકાવવામાં આવી રહ્યા છે અને કહેવામાં આવી રહ્યા છે અમે નેતાની ખૂબ નજીક છીએ, અમે તમારી ઉપર કેસ કરીશું, અમે તમારી ઉપર માનહાનિ કરીશું, અમે બદનક્ષી કરીશું જેવા વાતો કરી રહ્યા છે. કરી દેવાની સાહેબ છૂટ, કોઈ ડર નથી. પત્રકાર ડરતો હોય એ પત્રકાર નથી, પત્રકાર હોય તે ડરતો નથી. આવા લોકોને હું ખુલ્લી ચેલેન્જ આપું છું. સ્વતંત્રતા ભારત સમાચારથી ફરી એકવાર કહું છું, મારું નામ ગુણવંત સરવૈયા છે. સ્વતંત્રતા ભારત સમાચારમાં હું કામ કરી રહ્યો છું, હું એડિટર તરીકે છું. મારું પણ નામ લખાવવાની છૂટ, માનહાનિ કરવાની છૂટ, બદનક્ષી કરવાની છૂટ. સમાચાર તમારા નેતાના હશે તો પ્રસિદ્ધ થશે, થશે ને થશે જ. આ મંચ ઉપરથી હું આપને ચેતવણી આપી રહ્યો છું.
શું સમજો છો તમારી જાતને? 5 થી 10 લુખાઓને, ગુંડાઓને સાથે રાખી અને નેતાઓને અમે ઓળખીએ છીએ, અમે મોદી વિચાર મંચ સાથે, પરિવાર સાથે જોડાયેલા છીએ. નરેન્દ્ર મોદી વિચાર પરિવાર, જે નરેન્દ્ર મોદી વિચાર મંચ સારા કાર્યો કરી રહ્યું છે. મેં એમની પ્રોફાઇલ જોઈ, એ સારા કાર્યો કરી રહ્યા છે. પરંતુ ફરી એકવાર કહું છું કે આ નરેન્દ્ર મોદી વિચાર મંચ વાળાનું નથી. મોદી વિચારધારા પરિવાર અથવા તો મોદી વિચાર મંચ પરિવારથી આ લોકો પત્રકારોને ઇનડાયરેક્ટલી ધમકી આપી રહ્યા છે. તાજેતરમાં જ એક મનરેગા ગુનામાં ફસાયેલા નેતાઓની સ્ટોરી એક પત્રકારે કરી. આ પત્રકારે સોર્સ દ્વારા કરી, તેના રિપોર્ટર દ્વારા કરી અને આ સ્ટોરી બન્યા બાદ તેઓને ધમકાવી રહ્યા છે. ડાયરેક્ટલી ધમકાવવાની આવા લોકોમાં તાકાત નથી હોતી, કારણ કે આવા લોકો ટીમ વર્ક નથી કરતા. સાચું કામ કરતા હોય એ પત્રકારનું ધ્યાન દોરવે, નહીં કે તેને ધમકી આપવાનું. આવા લોકો જ્યારે પત્રકાર કોઈ સ્ટોરી કરતા હોય ત્યારે તેને ડરાવવા, ધમકાવવાની કોશિશ કરતા હોય છે ઇનડાયરેક્ટલી. કદાચ મારું પણ ગેરસંવિધાનિક આજે કોઈ મંચ ઉપરથી બોલવામાં આવ્યું હોય તો મારી પર પણ કોઈ કેસ કબાડા કરી દેવાની છૂટ છે. હમ જેલ में रहेंगे या મેલ में, ક્યાં ફરક પડતા હૈ? કોઈ ફરક નહીં પડતા. સમગ્ર બાબતને હવે પછી વિસ્ફોટક માહિતી જોતા રહો Swatantra Bharat Samachar.